સાબરકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી તરફ જતા પદયાત્રીઓથી માર્ગો ઉપરાઈ રહ્યા છે ત્યારે જિલ્લા પોલીસ દ્વારા એક સરાહનીય પહેલ કરવામાં આવી છે પોલીસ દ્વારા પદયાત્રીઓની સેવા માટે ખાસ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે આ વિસામાનો શુભારંભ જિલ્લા પોલીસ વડાએ આરતી ઉતારીને કર્યો હતો પોલીસ દ્વારા પદયાત્રીઓની સુરક્ષા માટે ચોવીસ કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને અકસ્માતને ટાળવા માટે માર્ગો પર રિફ્લેક્ટર પણ લગાવવામાં આવી રહ્યા છે આ ઉપરાંત પોલીસ દ્વારા ભક્તો માટે ભોજન મેડિકલ સુવિધા ફ્રેશ થવા અને આરામ કરવા માટેની સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે પોલીસની આ સેવા જોઈને પદયાત્રીઓ અત્યંત ખુશ છે અને તેમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે આ પહેલથી પોલીસ અને જનતા વચ્ચેના સંબંધો વધુ મજબૂત બન્યા છે આજરોજ જે ભાદરવી પૂનમનો મેળો આગામી સાત તારીખના રોજ ઉજવવા એની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે ચોવીસ કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી સાત તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખે આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસ નો પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે અહીંયાથી શરૂ કરીને તે છે આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પની અંદર પોલીસના પોઈન્ટ્સ પણ રાખવામાં આવેલ છે ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રૂપે થાય એના માટે તેની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે મોટી સંખ્યામાં રિફ્લેક્ટર જેકેટ્સ અને રિફ્લેક્ટર જે છે તે પોલીસને પણ આપવામાં આવેલ છે અને પદયાત્રીઓને પણ આપવામાં આવનાર છે જેથી રાત્રિ દરમિયાન તે લોકો ચાલીને જતા હોય તો મોટા વાહનોને તે ઈઝીલી દેખાઈ જાય અમારી પણ સર્વે પદયાત્રીઓને વિનંતી છે કે આપ સૌ લોકો જે પોલીસ દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવે તેનું પાલન કરો રોડની સાઈડમાં ચાલો કોઈ પણ એવી અત્યારે ખૂબ મોટી સંખ્યામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે જે જગ્યાએ વોટર બોડીઝ છે નદી છે નાળા છે નહેર છે તળાવ છે તો ત્યાં કોઈ પણ કારણસર નજીક જાવ નહીં કારણ કે અનેક જગ્યાએ ગારો થઈ ગયો છે પાણી ઊંડા થઈ ગયા છે તો આપ ત્યાં જાવ નહીં દૂર જ રહો અને ખૂબ જ સુરક્ષિત રીતે આપ આ સંપૂર્ણ યાત્રા ભક્તિભાવ પૂર્ણ કરો તેવી અમારા સાબરકાંઠા પોલીસ ટીમ તરફથી શુભેચ્છા છે અમે ડાકોર તાબે ધુમાદરા ગામ તાલુકો ઠાસરા જિલ્લો ખેડા તહીથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે અંબાજીથી અત્યારે અમે વચ્ચે બધી સગવડ પોલીસ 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 રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપરછ બધું કમ્પ્લીટ સગવડ ચાલુ છે અહીં જમણવાળી છે કે જિલ્લા પોલીસ હિંમત હિંમતનગર જિલ્લા પોલીસની પદ પદયાત્રીઓને બધી સેવા ચાલુ છે અને મેડિકલ્સ બધી જ રીતે સેવા પૂરીઓને જે જમવા મમવાની બધી સુવિધા ઓલ સારી રીતે મસ્ત પદયાત્રીઓ પોતાની એવું કરી રહ્યા છે આભાર માનીએ છીએ અમે બધો પોલીસ સ્ટેશન એન્ડ સ બધા હિંમતનગર વાસી તાલુકો ઠાસરા જિલ્લો ખેડા ગામ જુનારા તાબે પરમારપુરાથી અમે નીકળ્યા છીએ અને અમે હિંમતનગર આપણા જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન બધી જ સગવડ સરસ છે કોઈ જાતની તકલીફ નહીં જમવાથી મળીને વિસામોથી મળી પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે અને અમે આ ચાર દિવસથી નીકળ્યા છીએ આજે અમારી પહોંચમી નાઇટ થાય છે જબરજસ્ત તૈયારી છે ના રસ્તામાં કોઈ નહીં અહીંયા બહાર ત્યાંથી આવતા હતા તોય કોઈ બી ગાડી હોય તો પોલીસને અમને પૂછે પરત કરે કે તમે આટલા બધા દૂરથી આવ્યા કોઈ તકલીફ છે તમને એવું બધું પૂછતા હતા તમને કોઈ તકલીફ નહીં અમારે છે અંબાજી જઈએ ત્યાં સુધી અમને ફૂલ સેવા આપે છે પોલીસવાળા અને આભાર માનીએ છીએ એમનો